નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે સંતરામ મંદિરના ફેસબુક પેજ ઉપર પોસ્ટ કરનાર સામે લેખિત રજૂઆત કરી કોંગ્રેસના હાર્દિક ભટ્ટે ફેસબુક પર સંતરામ મંદિર નામના ગ્રુપમાં એક અસામાજિક તત્વ દ્વારા પોસ્ટ કરનારાઓ સામે ટાઉન પોલીસ ડીએસપી ઓફિસ ક્રાઇમ બ્રાન્ચ ખેડા અને સાયબર ક્રાઇમને લેખિત રજૂઆત કરી છે તેમાં કોંગ્રેસનો ઉલ્લેખ કરીને એક પોસ્ટ મૂકવામાં આવેલ છે કે દેશ વિરોધી પોસ્ટ કરનારને કોંગ્રેસના નેતાઓ પોલીસ સ્ટેશનમાં છોડાવવા આવ્યા હતા જે તદ્દન પાયાવિહુણ છે તથા અંતરિક્ષ મહેતાના નામનો વ્યક્તિ છેલ્લા બે વર્ષથી અમારા સંપર્કમાં પણ નથી અને કોંગ્રેસ પક્ષનો કોઈ પણ હોદ્દેદાર પણ નથી તેમ છતાં આ ફોટો શેર કરીને નડિયા શહેરના અન્ય હોદ્દેદારો તથા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હાર્દિક ભટ્ટનો ફોટો દર્શાવતો સંતરામ મંદિરના ફેસબુક પેજમાં અપલોડ કરીને ધાર્મિક લાગણી તથા હાલમાં ચાલતી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને દેશ વિરોધી કૃત્ય કર્યું જણાય છે ત્યારે આ પોસ્ટ કરવી અને તેને સમર્થન આપવી અને અપલોડ કરવી તે તેમજ સંતરામ મંદિરના ગ્રુપમાં એ પણ યોગ્ય નથી તો આ હકીકતને તપાસ કરીને પુષ્ટ કરનાર તથા ગ્રુપના જે પણ કોઈ એડમિન હોય તેમની વિરુદ્ધ તાત્કાલિક પગલાં ભરવા અને ગુનો દાખલ કરવા અરજી કરી છે આશિષ મહેતા નડિયાદ મીડિયા આજે જ્યારે દેશમાં ભારત અને પાકિસ્તાન એટલે આપણું ભારત જ્યારે પાકિસ્તાન સાથે યુદ્ધ કરતું હોય ને ત્યારે આપણા સૌ નાગરિકોની ફરજ છે કે આપણે દેશની જોડે રહીએ આપણે ભલે સરહદ ઉપર લડવા નથી જઈ શકતા પણ દેશમાં ક્યાંક ને ક્યાંક જ્યાં આપણી જરૂર પડે ને ત્યારે આપણે એની સાથે રહેવું જોઈએ આ પરિસ્થિતિમાં નડિયાદમાં સંતરામ મંદિરના પેજ ઉપર એક ફેસબુક પેસ્ટ જોવા મળી કે જેમાં દેશના વિરોધી ભાષામાં પોસ્ટ કરી હતી કોઈ વ્યક્તિએ એ વ્યક્તિની જોડે અમારો ફોટો શેર કરવામાં આવ્યો હવે જે વ્યક્તિએ શેર કરી હતી એને પોલીસે અરેસ્ટ કર્યો કાયદેસર કાર્યવાહી કરી એ વ્યક્તિ જોડે એટલે અંતરિક્ષ મહેતા જોડે બે વર્ષથી અમારે કોઈ લેવા દેવા નથી નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસનો એ સભ્ય નથી તેમ છતાં જૂનો ફોટો ફેસબુક ઉપર અપલોડ કરી અને એ જે ગ્રુપમાં અપલોડ કરવામાં આવ્યું છે એ નડિયાદ સંતરામ મંદિરના પેજના ગ્રુપ ઉપર અપલોડ સાયબર ક્રાઇમ પીઆઈ સાહેબ ને ડીએસપી સાહેબ ને અમે આ પોસ્ટ એમને બતાવી અને આ સાથે સાથે આ વીસ કલાક પહેલા થયેલી પોસ્ટ જ્યારે ગ્રુપમાં અસામાજિક પ્રવૃત્તિવાળી પોસ્ટ થતી હોય ત્યારે ગ્રુપના એડમિનની ફરજ છે એ પોસ્ટ ડિલીટ કરવી જોઈએ કાં તો તેની તપાસ કરવી જોઈએ પરંતુ આજે અમે જ્યારે દેશના વડાપ્રધાનને સપોર્ટ કરતા આવીએ ત્યારે ખૂબ ખરાબ માનસિકતાવાળા એવા હર્ષિલ પટેલ કે જે નડિયાદ શહેર ભાજપના મહામંત્રી છે તેમના દ્વારા આ પોસ્ટ એપ્રુવ કરવામાં આવી અને જેની જોડે મારે કોઈ નહે નીચોવે સંબંધ નથી તેમ છતાં પણ મારી બદદક્ષી કરવા કારણ કે હું એક ભારતની સૌથી જૂની પાર્ટી એવી કોંગ્રેસ પાર્ટીનો નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ છું વ્યવસાય વકીલ છું નડિયાદની ઘણી બધી સંસ્થાઓમાં આગેવાન છું સમાજ સેવાનું કામ કરી રહ્યો છું મારી કોઈ વ્યક્તિગત સાથે વ્યક્તિગત વિરોધ નથી તેમ છતાં આટલી ખરાબ માનસિકતા જો નડિયાદમાં કોઈ વ્યક્તિ ધરાવતું હોય અને મંદિરના પેજનો ઉપયોગ કરી અને આવી પોસ્ટ કરતું હોય એના અનુસંધાનમાં જ્યારે મારી પદનક્ષી કરવામાં આવતી હોય તો આ રજૂઆત અમે નડિયાદ ટાઉન પીઆઈને એફઆઈઆર ફાળવા માટે આપી છે સાથે સાથે જે પોસ્ટ કરી તેના ફોટા આ ગ્રુપના જે એડમિન છે એટલે કે હર્ષિલ પટેલ નડિયાદ ભાજપના મહામંત્રી છે અને વત્તા બે તથા જે વ્યક્તિએ પોસ્ટ કરી છે તેનું પણ આજે અમે તમામ અધિકારીઓ શ્રીને પુરાવા રૂપે આપેલું છે માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે અમે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હું અને મારી સમસ્ત ટીમ આજે આવેલ છે